માણસા ખાતે માતૃ સંમેલન અને એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. માણસા મારુતિ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન સરસ્વતી શિશુ મંદિર ખાતે કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં માતૃ સંમેલન અંતર્ગત વિવિધ પ્રકારની પ્રવૃત્તિ થકી તેમનામાં રહેલી વિશિષ્ટ શક્તિ દ્વારા વિદ્યાલય અને વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ચિંતન કરવામાં આવ્યું હતું. વધુમાં નારી સશક્તિકરણ પર ભાર મૂકતા જીવનના મૂલ્યોની સમજ અપાઈ હતી. આ સાથે જ કાંતિલાલ મહાશંકર વ્યાસની પુણ્યતિથિ નિમિત્તે એક પેડ માઁ કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષો વાવી તેના જતનની જવાબદારી સોંપાઈ હતી. આ કાર્યક્રમમાં સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, ટ્રસ્ટ પ્રમુખ બીબી પટેલ, નરસિંહભાઈ પટેલ, વિનોદભાઈ પ્રજાપતિ, અશોકભાઈ સુથાર સહિત શાળાના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. બપોરે ત્રણ વાગે કાર્યક્રમ યોજાયો હતો.